Good afternoon. જો, રિસેસ ટાઈમ પ્રવૃત્તિ. આપણે સાયકલની ચેન લાવે છે. સાપ જોયો છે? સાપ શું કરે? શાનાથી ચાલે? હે, એને પગ હોય સાપને? પેટેથી ચાલે, સરકે સાપ. જો, આપણે જેન્સીબેન કરીને બતાવશે. જો, એ સાપ જુઓ. આ હા હા હા, જુઓ, સાપ એની જેવો જ ચાલે. જુઓ, આ ચેન છે ને, જુઓ, સાપ દોડતો હોય ને એમ જ થાય. જુઓ, કેવું મસ્ત થાય છે. જુઓ, થાય છે ને? અહીંયા નજીક સ્પીડમાં હલાવવાનો બેટા, સ્પીડમાં. હા, બસ, હવે હલાવ. જો, હા, જો, હલાવ એ ભાગ. અરે વાહ ભાઈ વાહ. એમ હલાવતું જવાનું ને આગળ વધતું જવાનું, આગળ વધવાનું, પાછું નહીં આવવાનું. ધીમે ધીમે કરવાની. અરે વાહ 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 વાહ. ચેન છે, બરાબર? હવે સાપ કઈ રીતે ચાલે જુઓ. આમ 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 હાથથી હલાવવાનું. જુઓ, ચાલે છે. જો, ચક્કર મારીને પાછો આવે. જુઓ, એની પૂંછડી જોવા થાય. જુઓ, પૂંછડી જાણે સાચો સાપ હોય ને એવું લાગે. લાગે છે? જુઓ, એની પૂંછડી જુઓ, પૂંછડી આવે. જુઓ. જુઓ, સાપ ચાલે છે ને રીતસરનો. જુઓ, જુઓ, સાપ ચાલે છે. જુઓ. જો, મોટાને મજા આવે ભાઈ રમવાની હો, મોટાને મજા આવે એવી પ્રવૃત્તિ છે. જો એ આ.
ટીચર, એની પૂંછડી કેવી છે?
પૂંછડી કેવી થાય? લાવ, જો દે. જો, સાપ ચાલતો હોય ને ઢસડાઈને, જો, એવું જ લાગે છે ને?
પેટે ચાલતું પ્રાણી. પેટે ચાલતું પ્રાણી કોણ? સાપ. જો, સાપને હાડકા હોય? હોય? ન હોય, એટલે તારી રીતે સરકીને ચાલે. જો, સાપને ભાઈ હાડકા હોય ને. એકને એક જગ્યાએ હલાવવાનું બેટા, એટલે મસ્ત થાય. એકને એક જગ્યાએ હલાવવાનું. હલાવ ખાલી, બસ. જો, એમ એમ જો સાપ ચાલે ને એમ. Very good. અરે વાહ ભાઈ વાહ! જો, ચાલે છે ને સાપ ચાલતો હોય એવું. હલાવ, આ સ્પીડથી હલાવ એટલે જોઈને પૂંછડીએ જો, પૂંછડીએ કેવી થાય. અરે વાહ ભાઈ વાહ! જો, સાયકલની ચેન નકામી. જો, કેવું સરસ મજાની પ્રવૃત્તિ. મોટાને નાનાને બધાને રમવાની મજા આવે. સ્પીડમાં કરે એકદમ. હા, વેરી ગુડ, વેરી ગુડ.